મિત્રો, ઘણા સમયથી વિચારી રહ્યા હતા કે કંઈક પ્રોગ્રામમાં બની શકાય તેવા પ્રોગ્રામવાળા શાકનો વીડિયો લઈએ અને ટીમ સાથે પ્રોગ્રામ પણ કરીએ. તો અમે તૈયારી કરી અને નીકળી ગયા છીએ કામરેજ બાજુ. વાડી સુધી પહોંચતા જ અમે થોડો નાસ્તો કરવા પહોંચી ગયા છીએ શારદાબેન પાસે, જે ગાય પગલાં જતાં જ મેઇન રસ્તા પર આવે છે, જે અહીં બનાવે છે મકાઈની ભેળ, બટાકા ભૂંગળા, મકાઈ ચાટ, મેગી, એ પણ એકદમ સરસ અને ટેસ્ટી. અને થોડી મેં પણ મદદ કરી. શારદાબેન સાથે પણ અમને ખૂબ જ મજા આવી અને ખૂબ જ એન્જોય કર્યો. અને હવે નીકળી ગયા છીએ નરસિંહ દાદાની વાડી બાજુ. તો જોઈ શકો છો મિત્રો, આ છે નરસિંહ દાદાની લીલીછમ વાડી. નરસિંહ બાપા, અમે આવી ગયા છીએ નરસિંહ બાપાની વાડીએ વરાળિયું શાક બનાવવા માટે. ચાલો મિત્રો, હવે અમે જઈએ છીએ બળતણ લેવા માટે. પુષ્પા સમજ કે ફ્લાવર સમજો ગયા, એ નથી લેવાનું. હાલો, મેં લઈ લીધો ભારો મોટો જબરો.
मैम इतने से क्या होगा?
અભી वो ला रही है ना, थोड़ा थोड़ा सब लोग ला रहे हैं।
ચાલો મિત્રો, અમે લઈ લીધું છે બળતણ.
બેન, શું લઈને આવ્યા?
બળતણ, લાકડા.
ચાલો મૂકી દ્યો. બેન, ચાલો ચાલો બળતણ મૂકી આવો.
ખંભે હોય ખંભે. આ તો હું લઈને આવી.
રેખાબેન આપણને હેલ્પ કરે છે હો.
મેમ શું કરો છો?
જો આ પથ્થર વીણીએ છીએ, આપણે શાક બાફવાનું છે ને, તો એમાં નીચે તપેલામાં નાખવા માટે થોડોક ને બસ.
બોલતા જાઓ.
આપણે પેલા પથ્થરને ધોઈ નાખશું અને આ તપેલામાં નાખી દેવાના છે. ચાલો, અને ચૂલાને પેટાવશું,
હળગાવશું.
સળગાવશું ન કહેવાય, ટીનું બેનને ન કહેવું પડે. ચાલુ જ રાખવું પડે. મારા પર્સમાં જ લઈ લે ને,
કરો કરો.
ફૂંક મારીને બંધ કરી દઈ. હજી તો વેજીટેબલ ભરવાનું બાકી છે અને આ ભૂલમાં હળગાવાઈ ગયો.
થઈ ગયો ભાઈ.
મારે સેટિંગ કરવું પડશે. તો મિત્રો, આપણે અહીંયા લીધું છે શાકભાજી અને એને આપણે સારી રીતે ધોઈ નાખશું.
કોથળીમાં.
હવે તમે હું હું લીધું છે બોલો પહેલા.
અને અહીંયા વેજીટેબલમાં આપણે આટલા ટાઈપના વેજીટેબલ લીધા છે. ટામેટી લીધી છે, બટાકી છે, આખા રીંગણ છે, મરચાં છે અને સાથે પરવળ પણ લીધું છે. અને તમે કારેલા પણ લઈ શકો છો. આ બધું
મેમ, આપણે ટોટલ શાક કેટલું લીધું છે?
1 કિલો શાક લીધું છે. ટોટલ શાક 1 કિલો છે. અને અહીંયા આપણે ટોટલ શાક 1 કિલો લીધું છે અને સાથે આપણે લસણના ગાંઠિયા પણ એડ કરવાના છીએ. ચાલો, એકદમ સરસ રીતે તાપીનો કાંઠો છે અને તાપીના કિનારે આપણે શાકને ધોઈ નાખવાનું છે. સરસ મજાનું શાક ધોવાઈ ગયું છે. શાક અમારું ધોવાઈ ગયું છે ને કાંદીને ધોઈ નથી હોય, એને નથી ધોવાના. અને આપણા લસણના ગાંઠિયા અહીંયા પડેલા છે. એટલે આમાં બેક વોઇસ એડ કરવા ઘડીક ખાઈને પેલા. તો ચાલો મિત્રો, વરાળિયું શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે મસાલો બનાવી લઈએ. તો મસાલા માટે અહીંયા આપણે લીધેલો છે સિંગદાણાનો પાવડર. ત્યારબાદ આપણે અહીંયા લીધો છે ગાંઠિયાનો પાવડર, ચવાણું પાવડર અને તલનો પાવડર. એના પછી આપણે થોડો એડ કરીશું અહીંયા કાજુનો પાવડર. આ બધા જ મસાલાનું માપ નીચે ડિસ્ક્રિપ્શનમાં લખેલું છે. ત્યારબાદ હવે આપણે એડ કરીશું આની અંદર પાવડર મસાલા. તો ત્યારબાદ હવે આપણે અહીંયા એડ કરીશું લાલ મરચું પાવડર, હળદર, ધાણા જીરું, થોડી હિંગ, ગોળ. ગોળની જગ્યાએ તમે અહીંયા ખાંડના પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો. અને જો ગોળ ઉમેરો તો એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય એ રીતે તમારે વાતરી લેવાનો છે. ત્યારબાદ હવે એક સિક્રેટ મસાલો છે, તમને સાંભળતા થોડું અજીબ લાગશે, અને એ છે આપણો દાબેલીનો મસાલો.
સાંભળતા થોડું.
તો જો અહીંયા દાબેલીનો મસાલો આપણે ઉમેરીએ છીએ ને, તો અલગથી જે ગોળ એડ કરો ને એ થોડો ઓછો એડ કરવાનો છે. તો અહીંયા મેં સમર્પણનો દાબેલીનો મસાલો એડ કર્યો છે. તમે ચાહો તો તમારી પાસે કોઈ પણ પેલો ખાંડવાળો હોય ને, મોઇશ્ચરવાળો, થોડો લચકા ટાઈપનો, એ મસાલો એડ કરવાનો છે. ગરમ મસાલાવાળો મસાલો નાખવાનો નથી. તો અહીંયા આપણે એડ કરી દઈશું સમર્પણનો દાબેલી મસાલો. ત્યારબાદ હવે આપણે અહીંયા એડ કરીશું લીલું લસણ. તો અહીંયા થોડું લીલું લસણ અહીંયા એડ કરીશ, બાકીનું આપણે ઉપરથી શાકની ગ્રેવી જ્યારે બની જાય ત્યારે હવે આપણે અહીંયા થોડા એડ કરીશું લીલા ધાણા અને મીઠું.
અને થોડી જશે અહીંયા કસૂરી મેથી. કસૂરી મેથીથી ગુજરાતી સબ્જીનો ટેસ્ટ સારો આવે છે. એની અંદર જે નાની નાની ગોળની ગાંગડી છે એને એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાની છે, અથવા તો તમે એકદમ સરસ રીતે ઝીણો વાતરીને લઈ શકો છો. હવે આના અંદર આપણે થોડું એડ કરવાનું છે તેલ. ફરીથી આને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. થોડું હજી તેલની જરૂર છે. નોર્મલ થોડું મસાલામાં બાઇન્ડિંગ આવી જાય એટલું તેલ નાખવાનું છે. તો મિત્રો જોઈ શકો છો આની અંદર એકદમ સરસ બાઇન્ડિંગ આવી ગયું છે. તો આટલું આપણે તેલ એડ કરવાનું છે. તો ચાલો મિત્રો, આપણે હવે શાકભાજીની અંદર મસાલા ભરી લઈએ. એમ છે ને તમને એક રીંગણ કટ કરીને બતાવે છે કઈ રીતે કટ કરવાનું છે. જુઓ, પેલા આ રીતે કટ મારવાનું, હા, પછી
એક અહીંયા આડો કટ, હવે આ બાજુથી આ રીતે અહીંયા આમ છે તો અહીંયા ક્રોસમાં, બરાબર?
ચાલો એકદમ સરસ રીતે આ રીતે કરો ને એટલે મસાલો એકદમ સરસ રીતે ભરાઈ જાય. જોઈ લો, એક આ રીતે કટ અને એક આ રીતે કટ. તો છે ને એકદમ નવીન ટેકનિક. તો આ રીતે જ તમે કટ મારજો. ઓકે,
બટાકાને પણ એ રીતે, હા,
ચાલો બટાકાને પણ એવી જ રીતે કટ લગાવવાનો છે.
અહીંયા આ રીતે તો અહીંયા આ રીતે
ચાલો, બટાકાની છાલ ઉતારવાની નથી અને બટાકી એકદમ મીડિયમ સાઈઝની લેવાની છે, બહુ મોટી પણ નહીં ને એકદમ ના.
કટ આપવાનો.
પરવળને બે રીતે કટ આપવાનો, એક તો આ રીતે ઊભો કટ કરીને અંદરથી ક્લીન કરવું અથવા તો આ રીતે વચ્ચે કટ કરીને ક્લીન કરો. તો આ મેથડ છે ને, આ રીત આ તમને વધારે સારી પડશે ભરવામાં પણ અને કટ કરવામાં પણ.
વચ્ચેથી
તો આ રીતેથી વચ્ચેથી થોડા એના બી છે એ કાઢી લેવાના છે અને એની અંદર આપણે મસાલો ભરીશું.
બટાકાની છાલ કાઢવાનું ચપ્પુ હોય ને તો એ આમાં સારું પડે.
એનાથી સ્કૂપ કરો ને તો આ બહુ સારું પડે. આ એકદમ ઇઝી ટેકનિક છે, સરળ ટેકનિક છે. ચાલો મિત્રો, તો મિત્રો ટામેટાને સ્ટફ કરવા માટે તમારે મીડિયમ સાઇઝના ટામેટા લેવાના છે, બહુ નાના પણ નહીં અને બહુ મોટા પણ નહીં, અને થોડા કડક ટામેટા લેવાના છે અને એની અંદરનો પાણીવાળો ભાગ છે એ સ્કૂપ કરીને કાઢી નાખવાનો છે. હવે જો આની અંદરથી જે પાણીવાળો ભાગ આપણે કાઢીએ ને એ તમે જે શાકની જે ગ્રેવી બનાવવાનો છે એની અંદર તમે એડ કરી શકો છો. મરચાંને પણ આ રીતે કટ લગાવી દેવાનું છે અને અંદરથી જો વધારે બિયા હોય તો એને કાઢી લેવાના છે. ચાલો હવે આપણે આ બધા જ શાકમાં મસાલા ભરી લઈશું.
થોડું થોડું, બહુ
મિત્રો ટમેટાની અંદર જ્યારે પણ મસાલો ભરો ત્યારે બહુ વધારે પડતો મસાલો ક્યારેય નથી ભરવાનો, કારણ કે એ જ્યારે વરાળથી બફાશે ને તો એકદમ બફાઈને બહાર નીકળી જાય છે. અમે ઘણી વખત બનાવી લઉં છું. તો પરવળને પણ આપણે થોડુંક આ રીતે ભરી લેવાનું છે દબાવીને.
એ કાંદાને કટ આપવાનું બાકી છે.
ચલો કાંદાને કટ
કાંદાને કઈ રીતે?
યસ, અહીંયા કાંદાને થોડુંક આ રીતે કટ મારી દેવાનું
આપી દો.
એક જ ને
છે. હા, આ રીતે કટ કરવાથી મસાલો પણ અંદર સુધી ચડી જશે અને કાંદા કાચા પણ નહીં રહે. કાંદા જ્યારે પણ લો છો ત્યારે કાંદી લેવાની છે, કાંદા લેવાના નથી, નાની સાઈઝની લેવાની.
આ વખતે છે ને ક્રિસ્ટી તારે હાર લઈ જાય. ક્રિસ્ટી, મસાલો ભર. હાલ હાલ જલ્દી. વરાળિયું શાક શીખીને પછી તારે મને બનાવીને ખવડાવવાનું.
અમને બોલાવજો.
હા, અમને બધાને ખવડાવવાનું.
તેનું દીદી હાથ હાકો ને થોડાક.
તો ચાલો મિત્રો, આપણે ચૂલો બનાવી લઈએ.
મેં તો બહુ
અહીંયા આપણી પાસે ઈંટો પડી છે ને, ઈંટો મૂકીને ચૂલો બનાવવાનો છે અને પછી આના વચ્ચે આપણે બળતણ મૂકીશું.
ચૂલા બનાવ્યા છે.
બરાબર છે ને ટીનુબેન?
હા,
ચાલો તો હવે આપણે બળતણ લઈ લઈએ. ચૂલો.
વર્ષા મેમ, કેટલું બાકી છે આપણે ભરવાનું?
બસ આટલું બસ થઈ ગયું હવે પૂરું.
થઈ ગયું હવે?
1, 2, 3, 4, 5, 6 ને 7.
રિંકલ, બળતણ. ચાલો અહીંયા આપણે ચૂલો પેટાવી લીધો છે. આપણે અહીંયા તપેલું મૂકી દઈશું ને આની અંદર આપણે આ પથ્થર મૂક્યા છે. હવે આપણે અહીંયા લાકડાનો માળો અંદર કરવાનો છે.
નાખો.
ચાલો હવે આની અંદર આપણે થોડું પાણી એડ કરવાનું, બસ ને એટલું. મિત્રો, આપણે છે ને તપેલામાં માળો કરવાનો છે ને એના માટે આપણે અહીંયા થોડા લઈ લેવાના છે લીલા પાન.
પણ મેમ, માળો તો ચકલી કરે, માળો તો ચકલી કરે.
હે ના, આપણે પણ કરવાનો છે. પણ થાય અને સૂકો પણ થાય. આપણે લીલો માળો કરીએ છીએ. આ જે અંદર આપણે લીલા પાન મૂકીએ ને એને માળો કહેવાય. અને સૂકા માળા માટે આપણે અહીંયા જે હાટીકા છે ને એ મૂકવાના હોય છે ને. હા, હાલો તો ચાલો આપણે માળો બનાવી નાખીએ. આપણો માળો બની ગયો છે. જો આ ચકલીનો માળો. સરસ. હવે એના ઉપર આપણે આ નાના નાના થોડા લાકડાના ટુકડા કરીને મૂકવાના છે. કોટન આપણે અહીંયા લીધું છે, કોટનનું કપડું, અને એને ભીનું કરી લીધું છે. હવે અહીંયા આપણે એક વાંસની ટોપલી લીધી છે અને આ ટોપલી ઉપર આપણે કોટનના કપડાને આ રીતે પાથરવાનું છે. એની ઉપર પહેલાં તો આના ઉપર સૌથી પહેલાં આપણે જે કડક શાક હોય, હાર્ડ વેજીટેબલ હોય, એ આપણે પહેલાં ગોઠવવાના છે. તો આપણે પહેલાં બટાકીને સેટ કરીશું. હાલ હર્ષાબેન, મૂકવા માંડો. હાલ બટાકી થઈ ગઈ. ચલો, ત્યારબાદ આપણે રીંગણને ગોઠવીશું, એના પછી કાંદા, એના પછી ભરેલા મરચાં, અને ત્યારબાદ અહીંયા મેં લીધા છે લસણના ગાંઠિયા. એને પણ આપણે એકદમ સારી રીતે ધોઈ લીધા છે અને ઉપરથી એના એક લેયર પાન કાઢી લીધા છે. આ લસણના ગાંઠિયા અત્યારે મારી પાસે નાની સાઈઝ છે તો મેં નાના લીધા છે, પણ આમાં ઓલરેડી મોટા જ લેવાના હોય છે. ઓલરેડી નથી બોલવાનું.
જો મેં અહીંયા લીધા છે લસણના ગાંઠિયા અને લસણના ગાંઠિયાને ઉપરથી એકદમ સરસ સાફ કરી લીધા છે અને એને ધોઈ નાખ્યા છે. તો અહીંયા લસણના ગાંઠિયા મારી પાસે દેશી લસણ હતું તો મેં એ લીધા છે, પણ સિંગલ કળીનું જે મોટા ગાંઠિયા લસણમાં આવે છે એ લેવાનું હોય છે. તો આપણે એને પણ અહીંયા ગોઠવી દેવાનું છે. તો મિત્રો, અહીંયા જે શાકભાજીની અંદર આપણે મસાલા સ્ટફ નથી કરીએ, એટલે કે સિંગલ વેજીટેબલ મૂકવાનું છે, એના ઉપરથી તમે આ રીતે થોડો મસાલો ભભરાવી શકો છો અને તમારે ના નાખવો હોય તો પણ ચાલે. તો ચાલો, આ રેડી થઈ ગયું છે. આપણે ફક્ત અહીંયા ટામેટા અત્યારે મૂક્યા નથી, ટામેટાને આપણે પછી મૂકવાના છે. હવે આટલું થઈ ગયા પછી આ કાપડનો જે સાઈડનો ભાગ છે એનાથી આપણે આ ટોપલીને આખી આ રીતે કવર કરી દેવાની છે અને હવે આને આપણે મૂકીશું તપેલામાં. ચાલો મિત્રો, તમે જોઈ શકો છો કે આની અંદર એકદમ સરસથી પાણી ગરમ થઈ ગયું છે અને જે લાકડાનો માળો બનાવ્યો છે એની ઉપર આપણે આ ટોપલીને મૂકી દેવાની છે અને ઉપરથી આપણે આ ઢાંકણ ઢાંકીને ઉપરથી એક વજનવાળો પથ્થર મૂકી દેવાનો છે.
નહીં લાગે.
તો આવી રીતે ઉપરથી વજનવાળો એક પથ્થર મૂકી અને આ શાકને આપણે બાફવા માટે મૂકવાની છે. અહીંયા કેટલો ટાઈમ લાગે છે એ પણ હું તમને જણાવીશ. અને અહીંયા આપણે 10 મિનિટ થઈ ગઈ છે ને 10 મિનિટ પછી આપણે આ ટોપલીને ખોલવાની છે. ટોપલી થોડી ત્રાસી થઈ ગઈ છે અને થોડી સીધી કરી નાખીએ. અને હવે આ કપડાને ખોલી એની અંદર આપણે ટમેટાને ગોઠવી દેવાના છે. તો 10 મિનિટ પછી આપણે ટમેટાને ગોઠવીશું. ચાલો, ફરીથી આપણે આને ઢાંકી દઈશું. બાપલિયાના ગરમ છે બહુ. ચાલો મિત્રો, તમે જોઈ શકો છો આને ઢાંકી દેવાનું અને ઢાંકી અને ઉપરથી ફરીથી આપણે પથ્થર મૂકી દઈશું આ રીતે.
આનું આવું નવું જ કર.
મિત્રો, હજુ આને થોડી વાર લાગશે અને જ્યાં સુધી એ બફાય છે ત્યાં સુધીમાં આપણે એક અહીંયા તાપી ત્યાં સુધી આપણે અહીંયા એક તાપીનો કાંઠો છે ને ત્યાં આંટો મારી આવીએ. ચાલો મિત્રો, હવે આપણે ચેક કરી લઈએ કેટલી અડધી કલાક થઈ, ટોટલ અડધો કલાક થઈ. અહીંયા આપણે હવે ચેક કરીને એકદમ સરસ રીતે આપણું શાક બફાઈ ગયું છે અને સૌથી નીચે જે બટાકા મૂક્યા છે ને તો બટાકા પણ એકદમ સરસ રીતે બફાઈ ગયા. જો આ છે બટાકું. ચાલો, હવે આપણે આ ટોપલીને બહાર કાઢી લઈએ. ચાલો, એકદમ સરસ બફાઈ ગયું છે અને આપણે અહીંયા સાઈડ પર મૂકી દઈએ.
હવે ગ્રેવી.
ચાલો મિત્રો, આપણે હવે ગ્રેવી બનાવવાની શરૂઆત કરીએ અને એના માટે પહેલા આપણે તપેલું મૂકી દઈએ અને હવે આપણે આને અંદર મિત્રો, તેલ ગરમ થઈ ગયું છે અને હવે આપણે આની અંદર એડ કરવાનું છે તમાલપત્ર અને સૂકા લાલ મરચાં. તમારે અહીંયા જો ખડા મસાલા ઉમેરવા હોય તો તમે તજ, લવિંગ, મરી એ પણ એડ કરી શકો છો. અને ત્યારબાદ હવે આપણે અહીંયા ઉમેરવાનું છે શું ના છે રે આમાં નથી.
રાઈ જીરું નથી.
તો મિત્રો, અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે અહીંયા એડ કરીશું લીમડાના પાન અને સાથે આપણે એડ કરવાનું છે જીરું. અને ત્યારબાદ આપણે અહીંયા એડ કરીશું થોડી હિંગ. અને હવે આપણે એડ કરીશું અહીંયા કાંદાની ગ્રેવી. ટીનું બેન ખાલી કરો. બસ, આ જેટલું પણ આપણે સામગ્રી આની અંદર વાપરી છે, યુઝ કર્યા છે ઇન્ગ્રીડિયન્ટ, એ બધાનું માપ નીચે લખેલું છે. સાથે જ આપણે એડ કરી દઈશું અહીંયા લસણ. સાથે આપણે અહીંયા એડ કરી દઈશું લસણ. એની સાથે આપણે એડ કરી દઈશું આદુની ગ્રેવી. તો અહીંયા આપણે જે કાંદાની ગ્રેવી લીધી છે એ કાચા કાંદાની ગ્રેવી છે, સાથે લસણની ગ્રેવી અને આદુની ગ્રેવી. એની સાથે આપણે એડ કરી દઈશું અહીંયા મરચાંની ગ્રેવી પેસ્ટ. સાથે આપણે લાલ મરચું પણ એડ કરવાના છીએ, એટલે આપણે લીલું મરચું થોડું ઓછું રાખીએ છીએ. સાથે જ હું એડ કરી દઉં છું લીલું લસણ. થોડું આપણે ઉપરથી ગાર્નિશિંગ કરવા માટે રાખવાનું છે, બાકીનું બધું જ લસણ આની અંદર ઉમેરી દેવાનું છે. ટોટલ આપણે 250 ગ્રામ જેટલું લીલું લસણ લીધું હતું. આમાંથી આપણે ભરવાના મસાલામાં પણ વાપર્યું છે, અહીંયા પણ વાપર્યું અને થોડું આપણે ઉપરથી એડ કરીશું. ચાલો ટીનુબેન, થોડી વાર શાકને હલાવી નાખો. તો મિત્રો, કાંદાની ગ્રેવી, લસણ, આદુ, મરચી જે કંઈ પણ એડ કર્યું છે ને એકદમ સરસ રીતે સતળાઈ જાય ત્યારબાદ આપણે અહીંયા એડ કરવાના છે મસાલા. તો મસાલામાં આપણે અહીંયા એડ કરીશું લાલ મરચું પાવડર 2 ટેબલ સ્પૂન. ત્યારબાદ આપણે અહીંયા એડ કરીશું હળદી પાવડર. ત્યારબાદ આપણે એડ કરવાનું છે ધાણા જીરું પાવડર. કસૂરી મેથી તો મસાલામાં આપણે એડ કરી દીધી છે. ચલો, લાલ મરચું થોડું નાખી લઉં છું વધારે. મિત્રો, મસાલા એકદમ સરસ રીતે સતળાઈ જાય ત્યારબાદ આપણે અહીંયા એડ કરવાની છે ટામેટાની ગ્રેવી.
જે મેં લીધી છે અહીંયા 700 ગ્રામ ટામેટાની ગ્રેવી અને 500 ગ્રામ કાંદાની ગ્રેવી, તો એ પણ આપણે એડ કરી દેવાની છે ને એકદમ સરસ રીતે ટામેટુની ગ્રેવી પાકી જાય ત્યાં સુધી આપણે આને પકાવવાનું છે. તો ટામેટાની ગ્રેવી બિલકુલ પણ કાચી રહેવી જોઈએ નહીં. તો મિત્રો, શાકમાં ભરવા માટેનો જે મસાલો આપણે બનાવ્યો હતો એ મસાલો જે વધ્યો છે એ આપણે આની અંદર એડ કરી દઈશું. મસાલો થોડો વધારે હતો એટલે મેં થોડો મસાલો રાખ્યો છે સાઈડ પર, બાકીનો મસાલો આપણે અહીંયા એડ કરી દીધો છે. પાણી. તો હવે આની અંદર આપણે એડ કરીશું પાણી. તો એપ્રોક્સ મેં અહીંયા 1 લીટર જેટલું પાણી એડ કર્યું છે. હજુ હું અહીંયા અડધો લીટર જેટલું પાણી એડ કરું છું. ટોટલ મેં અહીંયા 1.5 લીટર જેટલું પાણી એડ કર્યું છે. તો મિત્રો, અહીંયા આપણે ગ્રેવીની ક્વોન્ટિટી થોડી વધારે રાખી છે, પરંતુ જો તમારે ગ્રેવી ઓછી જોઈતી હોય તો આનું માપ તમે થોડું ઓછું કરી શકો છો અને વધારે જોઈતી હોય તો તમે આ માપથી પણ કરી શકો છો. હવે આની અંદર આપણે એડ કરીશું મીઠું. ગુજરાતી શાકના ટેસ્ટ થોડા ખાટા મીઠા અને તીખા હોય છે, તો મીઠાશ માટે આપણે અહીંયા એડ કરીશું ગોળ.
ચલો.
એપ્રોક્સ મેં અહીંયા 3 ટેબલ સ્પૂન જેટલો ગોળ એડ કર્યો છે. તો મિત્રો, જોઈ શકો છો તમે, વરાળિયા શાકની સાથે ચોળીને ખાઈ શકાય તેવા રોટલા અમે અત્યારે બનાવી રહ્યા છીએ. હર્ષા મેમ ઘડી રહ્યા છે અને હું શેકી રહી છું. તો ચાલો મિત્રો, તમને પણ ખાવું હોય તો પહોંચી જાજો નરસિંહ બાપાની વાડી પર.
બહુ ન દબાય, ફેરવીને.
મિત્રો, આ ગ્રેવી એકદમ સરસ પાકી ગઈ છે, તેલ પણ છૂટું પડી ગયું છે. અહીંયા આપણે ગરમ મસાલાનો ઉપયોગ નથી કર્યો, પરંતુ જો તમને ગરમ મસાલો નાખવો હોય તો તમે અહીંયા ગરમ મસાલો નાખી શકો છો, અથવા તો વઘાર કરતી વખતે જ્યારે આપણે સૂકા લાલ મરચાં એડ કરીએ છીએ ત્યારે તમે થોડા ખડા મસાલા પણ એડ કરી શકો છો. હવે આપણે અહીંયા એડ કરવાનું છે થોડું દહીં. એકદમ સરસથી બીટ કરીને જેટલું દહીં એકદમ સરસથી ક્રીમ જેવું બીટ થઈ જાય ત્યારબાદ આપણે અહીંયા એડ કરીશું આની અંદર ને કન્ટિન્યુ આને હલાવતા રહીશું. ત્યારબાદ આપણે અહીંયા એડ કરીશું ઉપરથી લીલું લસણ, લીલા ધાણા.
ધીમે ધીમે બળે છે લાગે.
તો આપણે ઉપરથી એડ કરી દીધું છે અહીંયા લીલું લસણ, લીલા ધાણા અને આ એકદમ સરસ આપણી ગ્રેવી રેડી થઈ ગઈ છે. હજુ પણ આને થોડી આપણે ઘટ થવા દઈશું, ઠીક થવા દઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા એકદમ સરસથી આપણી ગ્રેવી બનીને પણ રેડી છે અને આપણું વેજીટેબલ પણ વરાળથી બફાઈને રેડી છે. હવે આને તમે બે રીતે સર્વ કરી શકો છો. કાં તો તમે બધા જ વેજીટેબલ ગ્રેવીની અંદર એડ કરી દો અથવા તો ગ્રેવી અને વેજીટેબલ બંને વસ્તુ તમે અલગથી સર્વ કરો. તો જે લોકોને જે વેજીટેબલ જોઈએ છે પોતાની ચોઈસ પ્રમાણે વેજીટેબલ લેશે અને એની સાથે ગ્રેવી એડ કરીને પણ એ ખાઈ શકશે. ચાલો, અહીંયા આપણી આ ગ્રેવી પણ રેડી છે અને આ વરાળથી બફાયેલું શાક પણ રેડી છે. કીધું એમ તો મિત્રો, જેવી રીતે મેં કીધું એમ કે તમને જો અંદરથી વેજીટેબલ એડ કરવા હોય તો તમે આ રીતે અંદર બધા જ વેજીટેબલ એડ કરી શકો છો. હું થોડા વેજીટેબલ અંદર એડ કરીને બતાવું છું અને બાકીના થોડા વેજીટેબલ હું થોડા અલગથી પણ રાખું છું. તો અહીંયા ભરેલું રીંગણ છે એ એડ કરી દઈશું. અહીંયા આપણી પાસે લસણના ગાંઠિયા, લસણના ગાંઠિયાને તમારે કમ્પલસરી અંદર જ એડ કરવા પડશે. તો જ્યારે તમારી ગ્રેવી બફાતી હોય છે ને એ જ ટાઈમ પર તમારે એડ કરી દેવાના છે. તો યસ, કાંદા પણ આપણે એડ કરી દઈશું અંદર જ.
કાંદા નાખી દેજો.
કાંદા અને લસણના ગાંઠિયા બંને વસ્તુ આપણે અંદર જ એડ કરવાનું રહેશે. બાકીના જે ભરેલા વેજીટેબલ છે એ આપણે અલગથી રાખીશું. તો અહીંયા બટાકી છે, એકદમ સરસથી બફાઈ ગઈ છે. આપણું પરવળ છે, ભરેલું પરવળ, એ પણ બફાઈ ગયું છે. તમે ભરેલા કારેલા પણ લઈ શકો છો. થોડા વેજીટેબલ મેં અંદર એડ કર્યા છે, બાકીના બધા જ વેજીટેબલ આપણે બહાર રાખ્યા છે. જે પોતાની એકદમ છેલ્લે શાક બની જાય ત્યારબાદ આપણે અહીંયા એડ કરવાનું છે લીંબુનો રસ.
કેમ આ કાઢ નાખ્યું હોય?
તો અહીંયા ટોટલ મેં એક લીંબુનો રસ એડ કર્યો છે. તો મિત્રો, હવે આપણે લઈ લઈશું થાળીમાં બટાકી, ભરેલું મરચું, પરવળ ભરેલું, એક ટામેટું અને રીંગણ, અને એના ઉપર આપણે એડ કરી દઈશું ગ્રેવી.
બસ.
લાવને નજીક લાવને. તો ચાલો આવી જાઓ તમે પણ જમવા માટે.
મને તો મોઢામાં પાણી આવી રહ્યું છે.
મને તો મોઢામાં પાણી આવી રહ્યું છે, તમને આવતું હોય તો તમે પણ આવી જાઓ. અને લઈ અહીંયા રાખ પાસે, અહીંયા બસ. હા,
કાંદો ત્યાં લીધો નથી લીધો.
કાંદો અહીંયા છે, બસ નાખું.
લસણ નાખીએ, ખાવું છે કેમ થાય છે.
કાઢ નાખું
થોડું કાઢ નાખો.
લે, શું કરું?